વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી 2 દિવસીય ગુજરાતના પ્રવાસે છે, જેમાં તાજેતરમાં જ અમદાવાદના નિકોલ વિસ્તારમાં તેમનો રોડ શો યોજાવા જઈ રહ્યો છે. બીજી બાજુ તેમની જાહેર સભાનું આયોજન પણ ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં પીએમ મોદીના આગમનથી કોંગ્રેસના કેટલાક નેતાઓની નજર કેદ રાખવામાં આવ્યા છે. તો બીજી બાજુ પીએમ મોદીના રોડ શો પહેલાં જ NSUI દ્વારા એક ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે. NSUIના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઝપાઝપીનો માહોલ જોવા મળ્યો, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. પીએમ મોદી જેઓ ગુજરાતમાં 2 દિવસ માટે આવવાના છે, 2 દિવસનો તેમનો પ્રવાસ છે અને તાજેતરમાં જ અમદાવાદના પૂર્વ વિસ્તાર નિકોલમાં તેમનો રોડ શો યોજાવા જઈ રહ્યો છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યું છે, જેમાં ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે તેમની જાહેર સભા પણ યોજાવાની છે. જેમાં વાત કરવામાં આવે તો 5477 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ પણ તેમના દ્વારા કરવામાં આવશે. અને તેમના રોડ શોની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલાં જ્યારે સાંજના 4 વાગે અમદાવાદ એરપોર્ટથી તેઓ સીધા નિકોલ આવવાના હતા અને નરોડા હરિદર્શન 4 રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી જે છે તેમનો રોડ શો યોજાવા જઈ રહ્યો છે. લોકો પણ તેમનો રોડ શો માણવા માટે ઉમટ્યા છે, પરંતુ ત્યાં હરિદર્શન 4 રસ્તા પાસે જ NSUIના કેટલાક કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે કે જબ જબ ભાજપ ડરતી હૈ તબ તબ પુલિસ કો આગે કરતી હૈ, આવા નારા સાથે કાર્યકરો દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવ્યો છે. જ્યાં પીએમ મોદીનો રોડ શો થવાનો છે તેના પહેલા જ કાર્યકરોએ આ વિરોધ નોંધાવ્યો. પોલીસે તેમની અટકાયત કરી છે. ઝપાઝપીનો માહોલ જે છે ત્યાં જોવા મળી રહ્યો છે. બધાની નજર ત્યાં જોવા મળી રહી છે, કારણ કે ટૂંક સમયમાં જ પીએમ મોદીનો રોડ શો શરૂ થશે, તેમની જાહેર સભાનું આયોજન થવાનું છે, મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે. એકવાર એ દ્રશ્યો જોઈ લઈએ, જેમાં NSUIના જે કાર્યકર્તાઓ છે તે ભાજપની સામે નારા લગાવી રહ્યા છે અને તેમના પોલીસ વચ્ચે કેવા ઘર્ષણના દ્રશ્યો છે.